વિગતવાર સમાચારોની શરૂઆત કરીએ. શરૂઆત કરીશું ક્ષત્રિયોના ધર્મયુદ્ધથી. જી હા, મોરબીના શનાળા ગામેથી ક્ષત્રિય સમાજનો ધર્મરથ નીકળ્યો છે. શક્તિ માતાજીના મંદિરેથી આ ધર્મરથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. ટંકારા અને માળિયા તાલુકાના ગામડાઓમાં ફરશે ધર્મરથ. ગામે ગામે જઈ ભાજપ વિરોધી મતદાન કરવા માટે અપીલ કરવામાં આવશે. રાજપૂત કરણી સેનાના આગેવાનો ધર્મરથમાં જોડાયા છે. જય ભવાની, ભાજપ જવાનીના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે.
અમે અત્યારે સખત સનાળા શક્તિ માતાજીના મંદિરે જે પ્રસ્થાન કરીએ છીએ તે ટંકારા તાલુકાના ગામડા વીરપલ, લજાઈ, સજનપર, ગુંડા એ તમામ ગામડોની અંદર અમે આજે બહોળી સંખ્યામાં જોડાશી એ માટે આજે આ રથ લઈને આવીએ છીએ. અમારી મુખ્ય એક જ અત્યારે તો હવે તો માંગણી હોય કે ભાજપ વિરુદ્ધ વધુમાં વધુ ભાજપ વિરુદ્ધ મતદાન થાય એ માટે અન્ય સમાજ, ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજ પણ અમારી સાથે જોડાય એ જ અમારો હેતુ છે.
એ લોકો જ અત્યારે સર્વે કરી રહ્યા છે અને જે રીતે જનપ્રતિસાદ મળી રહ્યો છે અને સ્વયંભૂ અમારે અઢારે વર્ણને એવો કોઈ શબ્દ નથી કહેવો પડ્યો. અમારા પારિવારિક સંબંધો, અમારા ઇમોશનલી સંબંધો, જે પાડોશી આડોશી અમારા ધર્મના ભાઈઓ બનાવેલા હોય એવા બધા ભાઈઓની સાથે અમે એક વ્યક્તિ 10-10 લોકોને જોડી અને આ 1.5 લાખનું જે ગણિત ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજનું કરી રહ્યું છે એને 10 લાખ મતમાં અમે કન્વર્ટ કરવા માટેનું અત્યારે જડબાતોડ રાજકોટ સીટ ઉપર અમે કરી રહ્યા છીએ.
શરૂઆતમાં અમારી એવી માગણી હતી કે રૂપાલા સાહેબનું ફોર્મ છે એ રદ થાય, પરંતુ એ માગણી કોઈ હિસાબે રદ ન, અમારી માગણી પૂરી ન કરી, એમનું ફોર્મ રદ ન કર્યું. તેથી હવે અમારી સીધી જ લડાઈ ભાજપ સામે છે. એ આજે અમારી કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી. અમારી ગરિમાને ઠેસ પહોંચી છે, અમારી લાગણી દુભાઈ છે ક્યાંક ને ક્યાંક. છતાં પણ એ આજે સરકાર છે અમારી વાત સાંભળતી નથી. અમારે કોઈ સાથે હંમેશા ક્ષત્રિયો અઢારે વર્ણને સાથે રાખીને ચાલ્યા છે અને આજે અમારો જે ધર્મરથ છે એનો પણ હેતુ એ જ છે કે અઢારેય વર્ણો અમારી સાથે જોડાય.
ક્ષત્રિય સમાજની અસ્મિતાને જે રથ કાઢ્યો છે તો એના માટે અમે પટેલ સમાજ, પાટીદાર સમાજ, બધા અન્ય સમાજો આવ્યા છે અમારી સાથે, એ બધા એના ટેકો આપી છે.
ને જે ક્ષત્રિય સમાજની બેન દીકરી વિશે જે આ રૂપાલા સાહેબે બોલ્યા હતા એના વિશે અમે એના સાથે થઈ ને કરણી સેનાના જે અધ્યક્ષને અમારો ફૂલ ટેકો છે.
અને હવે વાત કરીશું.